ગયા છીએ અમે બોર તળાવ. હિતેશભાઈ બેઠા છે અને રાજુભાઈ બેઠા છે અહીંયા. મારા જીગરભાઈ નથી મજા. હરેશ ઠાકોર, રવિ ઠાકોર ને ચિરાગ ઠાકોર આવ્યા. મુકેશભાઈ બાગડદમ બાગડદમ કરતા
આવ્યા સીધા ખરાબ તો લઈને.
Radhe Radhe YouTube family, good afternoon ને જય શ્રી રામ. शुरू करते आज का काम लेके प्रभु श्री राम का नाम. જય શ્રી રામ.
જય શ્રી રામ.
હાલો ભાઈ, સવારમાં આમ તો બપોર પડી ગઈ છે અત્યારે, ગુડ આફ્ટરનૂન થઈ ગયો છે. હિતેશભાઈ બેઠા છે અને રાજુભાઈ બેઠા છે અહીંયા. એ બે જોવે છે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ. અને હવે આપણે ઘડીક અહીંયા બેહવાનું છે, બપોર પડી ગયા છે. અને કાલ તો ભાઈ તમને બધાને ખબર જ છે કે આપણે ગયા હતા નવરાત્રિ જોવા, વાળુકોટ ગયા હતા અને ત્યાંથી પાછું બે જેવું વાગી હતું ને ઘરે આવ્યા હતા. એડિટ ને અપલોડ ને એવું બધું કર્યું હતું. ત્રણ ને વીસ જેવું થઈ ગયું હતું, સાડા ત્રણ જેવું થઈ ગયું હતું. સૂતા હતા બપોર સુધી તો. અને બસ હવે ઘડીક અહીંયા બેઠા છે. હવે આગળની તમને અપડેટ દેતો રહું. હવે બાકી જોઈશું આજ નદીમાં હવે શું થાય એ, બરોબર છે. હાલો તો જોયા રાખજો. આવી રહ્યા છે અમારા જીગરભાઈ ગોહિલ. હમણાં તેની હારે મુલાકાત કરાવું, કેમ કે ભાઈ હતા પાછા નવરાત્રિમાં હારવાર, એટલે સાંજ સુધી આંટા મારતા હતા રાતે બે બે વાગ્યા સુધી ભાવનગરમાં વાળુકોટ બાજુ ગયા હતા ત્યાં. તો હમણાં જીગરભાઈ ગોહિલ આવે છે, એની હારો તમને મળાવું. આવી ગયા છે જીગરભાઈ ગોહિલ. અહીંયા છે અમારા જીગરભાઈ, ગાડી થોડી ઘણી હરખી મૂકે છે. અમે જો રાજુભાઈ, ચિરાગભાઈ, પરેશભાઈ મજામાં? ઓય પરેશભાઈ મજામાં? નથી મજા? લઈ લો, લઈ લો, લઈ લો. હાલો ફેમિલી, તો અત્યારે નીકળી ગયા છીએ અમે. અત્યારે જવાનું છે ભાવનગર પીલ ગાર્ડન, બરોબર ને? બરોબર બરોબર. ત્રણે ત્રણ બંદા કાલે હતા નીવડે ઈ જ પાછા. પરેશ ઠાકોર, રવિ ઠાકોર ને ચિરાગ ઠાકોર. અને આ અમારા ભાઈ છે ગોહિલભાઈ, સિગ્નેશ જીગરભાઈ ગોહિલ. હારો હારો આપણે અત્યારે જાય છે પીલ ગાર્ડન જવાનું છે. ત્યાં થોડો ઘણા આટા મારશું, તમને બધું દેખાડી. ઘણા સમય ગયા એમથી પાછા આટલે બધું છે. ત્યાં જઈને આટો બોટો મારી તો હું થાય બધું જોયું. તમને આગળ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો એટલે બતાવી દેવું તારે. અને રીલ્સ ને એવું બધું શૂટ કરવું છે એવું વિચાર છે. હવે કરશું તો ઇન્સ્ટાગ્રામમાં આવી જાય, જોઈ આવજો, ચેક કરી લેજો. હાલો તો અત્યારે જવા દઈએ આપણે ભાવનગર પીલ ગાર્ડન. જો ફેમિલી કે ચાવી છે ને રાજુભાઈની મારી પાસે રહી ગઈ ને, અમે પાછા જઈ છીએ ફટાફટ ચાવી લેવા માટે. જો ચાવીના લોચા.
History.
ફેમિલી તો જોરદાર આપણે નાસ્તો ને એવું બધું લઈ લીધું છે ને સોડા ને એવું લઈ લીધું છે. અને થોડો ઘણો પ્લાન ફરી ગયો છે, કેમ કે હવે પાછું જવાનું છે અમારે કેમ કે બોર તળાવ, બોર તળાવ જવાનું છે હવે. હાલો તો સોડા ને બોડા ને એવું બધું લઈ લઈશું છે. હવે જઈએ આપણે પહેલાં બોર તળાવ આંટો મારવા ગયા છીએ અમે બોર તળાવ. તો જો અહીંથી છે આ બધું બોર તળાવ. અને હું તમને છે ને હમણાં ઘડી કરીને દેખાડું. પહેલાં છે ને નાસ્તો પાણી કરી લેવી થોડું ઘણું.
એટલે પાંચ ગ્લાસ કેટલા લેવાય છે?
સોડા ને એવું બધું લાવ્યો છે ને, તો સોડા ને એવું બધું પી લેવી અને પછી છે ને તમને બોર તળાવ બતાવી દઉં. આમ તો તમે જોયું દેશે, તોય તમને હજી એક વખત અપડેટ આપી દઉં.
એ શું કરવાનું છે? હાલો નાખો ને.
હાલો ને સોડા બોડા પી લેવી હવે પાછા.
ક્યાં મેં પાઈ નગર ને
હાલો તો બેઠા છે બધા ભાઈબંધની આરવટ, પી લેવી સોડા ફટાફટ જોરદાર.
ઓલો કરણ આવતો ખબર એટલે એ ના જ તે ઈ રમ્યા
tick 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 tick. હાલો ફેમિલી, તો અત્યારે નીકળી ગયા છીએ અમે અત્યારે બોર તળાવથી. અને અત્યારે તો કઈ રીલ બી શૂટ કરી નથી, પણ ખાલી આમને મત ખાલી આંટા માર્યા ને ઘડીક બેઠા નાસ્તો કરીને એવું બધું કર્યું. ફોટા બોટા પડ્યા છે એક બે. બસ અહીંયા આવ્યો તો ખાલી આંટો મારવા જ તે રખડવા છીન છપાટા. જો
ઘરે રહેતી ના હોય તો
હવે ઘરે રહેવું મારે ભાઈ. જો અહીંથી તમને દેખાડી દઉં થોડું ઘણું આવી રીતે છે ભાઈ બોર તળાવના. આપણો ભાઈ આગળનો બ્લોગ તમે ન જોયો ને તો જોઈ આવજો. નીચે આપેલો, નીચે આપણી ચેનલમાં જઈને જોઈ આવજો ભાઈ, ત્યાં છે જ તે બોર તળાવનો વીડિયો, તો એ બધું છે ને જોઈ આવજો. બસ હવે અહીંથી જઈશું ઘર બાજુ. હાલો તો હવે નીકળવી ઘરે. પાણી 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 પાણી, ઇતના સારા પાણી આ ગયા હે ભૈયા. આ રાજાનો મહેલ છે. આ બધું તમને બતાવી દઉં થોડું થોડું. ફેમિલી તો હર હર મહાદેવ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મહાદેવ મહાદેવ કોમેન્ટ કરી દેજો.
આ પાણી નાખવાનું હું છે.
જો બધા આ બાજુ અહીંયા હાલ્યા આવે છે બધા સારે સાર ને હું એક પાંચમો. હાલો તો હવે ડાયરેક્ટ જવા દેવી પાછા ઘર બાજુ. ધીમે ધીમે જાવી છે હવે. હાલો ભાઈ પ્રેમથી બોલો બાપા સીતારામ. બોલો જીગુભાઈ કાંઈ છે કાંઈ નવીનમાં?
બાપા સીતારામ.
બાપા સીતારામ.
હવે ઘરે જાય છે.
ઘરે તમારે મૂકવા આવવો પડશે હો મને.
હા, કાંઈ વાંધો નહીં.
ટાંકી સુધી બસ ખાલી ટાંકી સુધી મૂકી જાવ એટલે ઘણું ઘણું આપણે બસ બસ પીવું થાય.
હમ
હાલો ફેમિલી, તો અત્યારે મૂકવા આવે છે મને જીગરભાઈ ટાંકી સુધી લગી, અને પછી આગળથી આપણે જવાનું છે. પછી ટાંકી જઈને ખબર પડે શું કરવાનું છે એમ. બધા કામકાજ વૈયા ગયા છે, બધા બહાર વહી ગયા.
મામા દેવ, મામા દેવનું મંદિર આવ્યું.
અને અત્યારે આવી ગયું છે મામાદેવનું મંદિર. હાલો ભાઈ, તો તમે બધા દર્શન કરી લેજો મામાદેવના. જય મામાદેવ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં પાછા. હાલો તો નીકળવી ધીમે ધીમે પાછા આગળ. તો ઘરે જ આવી છું પહેલાં તો, પછી ક્યાં જાવી ખબર નહીં, બહુ કાંઈ નક્કી નથી એટલે.
વીડિયો ઉતારો તો આમાં.
નળ ને એવું છે બધું ખાય.
આખું વાગી ગયા છે, છ જેવું વાગી ગયું છે. અને મારે થોડીક છે ને ગાડીમાં હવા બવા પુરાવા જવાનું છે, કેમ કે હવાને એવું બધું થોડું ઘણું ઓછું લાગે છે એટલે. તો ગાડી કરી દીધી સ્ટાર્ટ. હાલો હવે તો નીકળી પાછા આપણે ગાડીમાં થોડીક હવા પુરાવા માટે. અને કાજુ લઈ લીધા છે, કાજુ પનીરનું શાક છે. હાલો તો ફટાફટ નીકળવી ઘર બાજુ. હાલો ભાઈ, મિતાલી બેન ચાવડા બેઠા છે અહીંયા. મુકેશભાઈ મજા મજા.
એ તો જયારે એબિલિટી આ યુઝ કરે ને
જો બધા ભાઈબંધ અહીંયા બેઠા, વિપુલ અહીંયા બેઠા છે.
હું એક બંદા નોક કરું ને એટલે એમ તો થાય, પણ તું આ એબિલિટી
ઘંટી ખુલી ગઈ છે, દળનું દળાઈ આવો જાઓ.
હું છું ઘંટી ખુલ્લી ગઈ,
યુઝ કરે ને તો રીલોડ થાય એમ. તો તું બંદા નોક કરે
દળનું દળાઈ આવો.
દળણું દળાવ જવાનું છે.
પછી રીલોડ થાય શું કામનું?
કોને જવાનું એવું છે?
આમ જો ને ફોન આવે
શું આ તો ઘંટી ખુલી ગઈ છે ને દળણું દળવા જવાનું છે. મારે ને જવાનું, મુકેશભાઈ જવાનું છે. તો એ ભાઈ જઈ આવશે. અને હવે ઘડીક આપણે અહીંયા
એટલે કઈ પરણ્યા પછી પછતાવાનું.
ના ભાઈ ના, એવું ન રાખતો હો તમ તારે તો.
જો અત્યારે આમ જો
મોકો ને ઓલું ડ્રોપ રાખું એટલે ખબર પડે ને.
જો બધા બાળકો આવી ગયા,
એક કામ કર, તું ડ્રોન રાખી લે, હુકમ કર ને.
મારી હાલત જો ને આ બધાની હાલત જો. આ
મોજ કરે છે
તું તો કરોળિયો રે, હું ડ્રોન લઈ લઉં.
તો પછી મારી હાલત
જો આ બધા. અને આ ભાઈ
તું પણ તું એબિલિટી
વગર વગર
આ છોકરો છોકરો હારવાર છે, બીજું કઈ છે આમાં નવું ને. પેલા એ અમારી હારવાર આવી રીતે જ બે હતો તો હું, પણ હવે લગ્ન ને એવું બધું થઈ ગયું એટલે
તું લઈ લે, તું ઓલું લઈ લે, ડ્રોન લઈ લે.
જાઓ હવે ઘરે વ્યા જાઓ. મોટા ભાઈ મોટા ભાઈ કરીને આવે છે. મારા કાકાની છોકરી છે એ. ના અમારા કાકાનો છોકરો જો અહીંયા સામે દોર્યો એક. હાલો તો ઘડીક અહીંયા બેહવી અને પછી પાછા જવું આપણે ઘર બાજુ. આવી ગયા છે આમાં મુકેશભાઈના ધાબા ઉપર. અને અહીંથી તમને જય માતાજી, જો જય મેલડીમાં સામે છે માતાજીનું મંદિર. અને હવે ઘડીક અમારે બેને અહીંયા બેહવાનું છે. હાલો તો હવે વાતોના ફડાકા જીકવાન છે.
વાતુના ફડાકા જીકવાના.
મુકેશભાઈ કોમેડી મેન આવી ગયા છે, તો હવે તમે એનું થોડું ઘણું સાંભળો સાંભળો સાંભળો. હાલો બોલો બોલો.
એક ફેરી મેં અખ્યાન રમાઈ.
હા
કયા ગામ?
કયા ગામ?
આપણે તળાજા હાઈવે ઉપર રાજપરાથી અંદર જ ને ત્યાં એક ગામ છે.
તળાજા હાઈવે ઉપર. હા હમ
ગામનું નામ મને યાદ આવશે એટલે હું તમને કહી દઈશ, અત્યારે યાદ નથી.
બરોબર છે, કહી દેજો. હાલો.
ત્યાં અખ્યાન રમવા ગયા, આખી રાત અખ્યાન રમ્યા, મોજ આવી ગઈ.
હા
સવારમાં સગુણાબેનને લૂંટવાનું.
સવારમાં સગુણાબેનને લૂંટવાનું થયું.
હા,
ભાઈ ભાઈ.
એ લૂંટ બાદશાહ આવ્યો, રામાપીર આવ્યા ને એ બધા લૂંટતા હતા. સગુણાબેન ગીત ગાતા હતા, એવું બધું હાલતું હતું.
હમ
સમય એવો થયો, એ એક ભાભા વાડિયા હારા સાંભળી ગયા.
હા, હું સાંભળી ગયા ગીત? આ અખ્યાણું રમતા હતા એ.
હા, અખ્યા રમતા સગુણા લૂંટતા હતા એ સાંભળી ગયા. તે હારે ત્યાંથી મેકી દોટ.
હા, હા, લે લે, ભારે કરીએ.
અરે ખૂણામાં ખરીપકો પડ્યો હતો, લીધો ખરીપકો,
હા,
ખરીપકો લઈ સીધા પડમાં હો, વગર ઘોડે.
બગડદમ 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 કરીને આવ્યા એમ.
હા, સીધા ન્યા પડમાં. એ કે ક્યાં છે હોળી બાદશાહને લવું અહીંયા? એ કે એ કે અમારા ગામમાં, એ કે બાદશાહને, એ કે અમારા ગામમાં બાદશાહને બોલાવવાનું હોય, અમારા ગામમાં બાદશાહ હોય જ નહીં, કે લાવો ઈ. એમ કરીને આવ્યા આવ્યા
લ્યો, આવ્યા મુકેશભાઈ બગડદમ બગડદમ કરતા.
આવ્યા સીધા ખરીપકો લઈને સીધા પડમાં.
હા ભાઈ ભાઈ.
એ કે બેન ક્યાં સી કે બાદશાહનું પેટનું લાવી કે અહીંયા આગળ એક ખરીપા ભેગો પાડી દઉં. એ કે એ કે અમે હોય ત્યાં સુધી કે રામાપીરને એ બોલાવવાના હોય કે ન્યા ઠેઠ રામાપીરને રણુજા આવવા ગયો.
ઓહો, લે એલા એલા એલા, હા લે.
એમ કરીને બ બ એ બોલાવી ઓલો બાદશાહ હારો બિચારો નેરામાં હંતાણો, વાઘા બાઘા મેકી વાઘા ઊભી શેરીએ સડ્યા આવ્યા. એ કે બાદશાહ એવું ઊંધું થાય ત્યારે.
સાત આવ્યું. તમે અહીંયા બેઠા છો ને, બસ હવે હું ને રાજુભાઈ બી બેઠા છે ને એ ભાઈ મેચ જોવે છે. તો હાલો ફેમિલી, તો આજનો બ્લોગ આ જાણ કરવી છે. બ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ, બાય બાય.